જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ટેટીનું બિલસારું. જે આપણે કાચી કેરીનું બિલસારું બનાવીએ ને એ જ રીતે આપણે આ ટેટીનું બિલસારું બનાવીશું. તો આ દૂધઘરની સામગ્રી છે. શ્રી ઠાકોરજીને ઉષ્ણકાલમાં શીતલ સામગ્રી અરોગાવવામાં આવે છે. તો આ ટેટી છે ને એ ઉનાળામાં જ આવતી હોય છે. તો અત્યારે આપણે આ ઉનાળાની સિઝનમાં શ્રી ઠાકોરજીને ટેટીની નવી નવી ઘણી સામગ્રી બનતી હોય છે. એમાં આપણે ટેટીની બરફી છે, ટેટીનો પણો છે અને આજે આપણે આ ટેટીનું બિલસારું અરોગાવીશું. તો પહેલાં તો આપણે આ ટેટીને ખાસામાં ધોઈ લેવાની છે અને પછી આપણે એની છાલ આ રીતે જો લીલો ભાગ છે ને એ નીચેનો બધો નીકળી જવો જોઈએ એ રીતે આપણે છાલ ઉતારી લેવાની છે. અને પછી આપણે એના બે ભાગ કરી અને એમાં જે વચ્ચેના બીજ આવે છે ને એ બીજને કાઢી લેવાના છે. તો એ બીજની પણ સામગ્રી સિદ્ધ થાય છે, એના લાડુ બને છે, એની બરફી બને છે. તો આ બીજને આપણે શું કરવાનું કે જ્યારે આપણે આ સામગ્રીમાં જ હોય ને સિદ્ધ કરતા હોઈએ ત્યારે જ આ બીજને આપણે ધોઈ લેવાના છે અને પછી એને સૂકવી અને કોરા કરી અને આપણે સ્ટોર કરીને રાખી દેવાના. જ્યારે આપણે સામગ્રી સિદ્ધ કરવી હોય ને એ બીજની, ત્યારે આપણે એને ફરી પલાળી અને પછી આપણે એની ઉપરની જે છાલ ઉતારી અને એની સામગ્રી સિદ્ધ થઈ શકે છે. તો જો આ રીતે મેં ટૂંક કરી લીધા છે, તો એક વાટકો મેં ટૂંક લીધા છે ને એની સામે મેં એક વાટકી જેટલો સાકરનો પાવડર લીધો છે. જો અહીંયા તમે ખાંડ લેતા હોય ને તો અડધી વાટકી ખાંડ લેવાની. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક તારની આપણે ચાસણી કરવાની. એક તારની ચાસણી આવે ને પછી જ આપણે જે આ ટૂંક કર્યા છે ને એ એમાં પરી કરી દેવાના, મતલબ કે પધરાવી દેવાના. તો મિત્રો, જો તમારે બીજી કોઈ નવી સામગ્રીના videos જો જોવા હોય ને તો મને કમેન્ટમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, હું ચોક્કસથી અપલોડ કરીશ. અને જો અહીંયા આપણે બિલસારુનો કલર સરસ એવો આવે ને એના માટે થઈને ચાર પાંચ તાતણા મેં કેસરના કર્યા છે. જો તમારી પાસે હોય તો કરજો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો, બિલકુલ ઓપ્શનલ છે. તો જુઓ, હવે મેં આ ટૂંક કરી દીધા છે ને તો હવે હજુ આને આપણે કૂક થવા દેવાનું છે. જો આ ટૂંકનો છે ને કલર ચેન્જ થઈ જશે. જુઓ, તમે જોઈ શકો છો ને આ વિડીયોમાં કે ટૂંકનો કલર ચેન્જ થઈ ગયો છે અને ચાસણી થોડી ઘાટી થઈ ગઈ છે. તો હવે આપણે આને નીચે ઉતારી લઈ અને પછી આપણે એમાં બેથી ત્રણ નંગ મેં એલચીનો પાવડર કરીશ. તો એ પણ ઓપ્શનલ છે, તમને રુચિ તો કરજો. તો મિત્રો, જો આ video તમને પસંદ આવ્યો હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક આપજો અને બીજા વૈષ્ણવને પણ શેર કરજો, જેથી કરીને તેઓ પણ કંઈક આવી નવી રેસીપીનો લાભ લઈ શકે અને પોતાના પ્રભુને સિદ્ધ કરીને અરોગાવી શકે. તો જો આ ઠંડુ થાય ને પછી જ આપણે એને એક બાઉલમાં સજાવી દઈશું.
તો જો આ મારો video પસંદ આવ્યો હોય ને તો પ્લીઝ ફરીવાર કહું છું કે વિડીયોને લાઇક આપજો અને બીજા જેવા નવા વિડીયોને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જે બાજુમાં આપેલી ઘંટડી છે ને એને પણ દબાવી દેજો અને ઓલ પર ક્લિક કરી દેજો, જેથી કરીને જે કંઈ હું નવી રેસીપીના video તમને મૂકું ને એ તમને સૌથી પહેલાં મળે. ફરી મળીશું એક આવી નવી રેસીપીમાં, ત્યાં સુધી આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ.